સતત ચોથા દિવસે પણ ભારતીય શેર બજારમાં ભારે ઉછાળો જોવા મળ્યો હતો. 4 દિવસથી નિફ્ટી અને sensex ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યા છે. BSE સેન્સેક્સે પહેલીવાર 85,000નો આંકડો પાર કર્યો છે, જ્યારે નિફ્ટી 26,000 સુધી પહોંચી ગયો છે. વિસ્તારે વાત કરીએ શેર બજારમાં કયા સેક્ટરમાં તેજી જોવા મળી રહી છે તેના વિશે. નમસ્કાર, Vibes Of India સાથે હું ઇમરાન. sensex ની વાત કરીએ તો ઓછામાં ખુલ્યો હતો અને ધીરે ધીરે આંકડાઓ વધતા ગયા હતા. sensex એ અમે વિડીયો બનાવ્યો તેના પહેલા 85,000નો આંકડો પાર કરી લીધો છે. નિફ્ટીની વાત કરીએ તો સવારે 10 વાગ્યા નજીક 25,981થી શરૂઆત કરી હતી. સવારે 11 વાગ્યા સુધી નિફ્ટીના આંકડામાં પણ વધારો જોવા મળ્યો હતો. ટ્રેડિંગ સ્ટેટિસ્ટિકની વાત કરીએ તો 3842 સ્ટોકમાંથી 2034 સ્ટોક ગ્રીન જોવા મળ્યા હતા, જ્યારે 1643 સ્ટોક લાલ જોવા મળ્યા હતા. ગ્રીન એટલે રૂપિયા વધવાની સંભાવના અને લાલ એટલે રૂપિયા ઘટવાની સંભાવના. 242 શેરે અપર સર્કિટની સીમા પાર કરી હતી. નેશનલ એલ્યુમિનિયમ અને વેદાંતા સ્ટીલ જેવા મેટલ સ્ટોકમાં તેજી જોવા મળી હતી. આ સ્ટોક 5% સુધી વધતા જોવા મળ્યા હતા. બાકી 10 લિસ્ટેડ કંપનીના મેટલ સ્ટોકમાં 2%નો વધારો જોવા મળ્યો હતો. બેન્કિંગ સેક્ટરની વાત કરીએ તો ઊંધું જોવા મળ્યું હતું. બેન્કિંગ શેરોએ પ્રોફિટ બુકિંગના કારણે વેચાણના દબાવનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે બેન્કિંગ ક્ષેત્રના ઇન્ડેક્સમાં ઘટાડો જોવા મળ્યો હતો. નિષ્ણાતોનું માનીએ તો મધ્ય પૂર્વમાં ભૌગોલિક તણાવે ક્રૂડ ઓઇલના ઊંચા ભાવમાં ફાળો આપ્યો છે. આ સ્થિતિ ઇક્વિટી બજારને ખરાબ અસર કરી શકે છે. જોકે છતાંય ભારતીય શેર બજારો મજબૂત દેખાયા છે. ભારતીય શેર બજારોમાં રોકાણકારોમાં તેજીનું સેન્ટિમેન્ટ જોવા મળ્યું હતું. ભારતીય શેર બજારોની વાત કરીએ તો તે અત્યારે ચારેક દિવસથી રેકોર્ડ પ્રદર્શન સાથે ઊંચા જોવા મળી રહ્યા છે, પણ દુનિયામાં ક્યારેય કંઈ પણ થઈ શકે, માટે રોકાણકારોએ ધ્યાન રાખવું જોઈએ. અમે જ્યારે આ વિડીયો બનાવ્યો ત્યારે મેટલ સેક્ટર સારું પ્રદર્શન કરી રહ્યું છે અને બેન્કિંગ ક્ષેત્ર દબાણમાં દેખાઈ રહ્યું છે. આમ તો જરૂર નથી, પણ જે શેર માર્કેટ ક્ષેત્ર સાથે જોડાયેલા ન હોય તો અમુક શબ્દો જાણવા જરૂરી છે, જેમ કે નિફ્ટી, sensex વગેરે. તો બોમ્બે સ્ટોક એક્સચેન્જની સારું પ્રદર્શન કરતી 30 કંપનીના આધારે જે થાય તે ઇન્ડેક્સને sensex કહેવામાં આવે છે. નિફ્ટી 50માં દેશની 50 મોટી કંપનીનું પ્રદર્શન જોવામાં આવે છે. તમે આ વિડીયો જોયો, પણ અમે છતાં એવું કહીએ છીએ કે ઇન્વેસ્ટ કરો તો શેર માર્કેટના જે એક્સપર્ટ હોય તેમના સલાહ અને સૂચનના આધારે જ રોકાણ કરો અને આંતરરાષ્ટ્રીય બજાર અને દેશમાં ચાલી રહેલી ઘટનાઓનું ધ્યાન તો ખાસ રાખવું. આવા જ સમાચારો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે. નમસ્કાર.